ગજબનો વરસાદ છે ભાઈ, ગજબનો. જો ગાડી ખૂટી ગઈ, નેરા કાઢી નાખ્યા, નેરા ક્યાંય હલાય એવું ને. ભારે વરસાદના હિસાબે અમારે રોડ રસ્તામાં નિકાલ નથી થતો પાણીનો, બહુ મોટી સમસ્યા ઊભી થઈ ગઈ છે. કેમ કે વરસાદ જ એવો જબરો આવી ગયો છે, બધા જો નીકળી ગયા છે કુહિલા ને બુહિલા લઈ લઈ, અને જેસીબી યુઝ કરવામાં આવી છે કેમ કે નીકળતું નથી ભાઈ પાણી. અમારા ઘરને મોટો પ્રોબ્લેમ થાય છે. જો વરસાદ શરૂ છે, પપ્પા અમે ઊભા છે અને બધી રીતે પ્રોબ્લેમ વધારે મોટો થવાથી જેસીબી ઘરનું છે ને અમારા કાકાને, એટલે મારે છે પાવડો. કેમ છે અહીંયા મારો, અહીંયા કેમ છો? અહીંયા મારો એક પાવડો, એ પાવડો એક મારજો અહીંયા. શેડો હલી ગયો, જેસીબી ખોટકાઈ ગયું છે, બ્રેકિંગ ન્યૂઝ થઈ ગયું છે ભાઈ. શેડો હલી ગયો છે. જો આમ તો બધા ભેગા થઈ ગયા છે શેરીમાં, અને આમ જો પાણી છે ને બહુ ભાઈ. પેલા બારિશમાં ઓકે કરી દીધું. જો જો ભાઈ, જો આમ પાણી હવે થોડોક નિકાલ તો થઈ ગયો છે. હા, એમ નહીં નીકળી. એટલે અમારા કાકા જાવ જાવ જાવ, ઘરે નથી ગળી ગયું, નીકળી ગયું. આ ખોદ નાખ્યું ને એમાં નીકળી ગયું ભાઈ. તો દર વખતે પેલાના આના પેલાના વિડીયોમાં એવું થતું. તો અહીંયા આપણું ઘર છે ને, અહીંયા ભરાઈ જતું, ખબર ને તમને? તો આ વખતે રેડી થઈ ગયો છે, વાંધો નહીં આવ્યો. તો અહીંયા સિમેન્ટ થી ઓલું તો બાંધી દીધું છે, પણ હવે અહીંયા તોડી નાખ્યું ને એટલે હવે પાણી વીયો જાય છે. વરસાદ ચાલુ છે ભાઈ, બહાટી બોલાવે. તો જેસીબી અમારા કાકાને ઘરનું હોય, ટ્રેક્ટર ને જેસીબી બધું, એટલે કાંઈ ઉપાધિ રહે નહીં. જો ભાઈ સાલો વરસાદે કામકાજ શરૂ છે, વરસાદ શરૂ છે. જો પાવડા બાવડા ઉસકાવે છે. હા, હું શું કીધું હે કઈ બાજુ એલા કે હા ખોદો ને. જો ભાઈ બધા ભેગા થઈ ગયા છે, ધીરુભાઈ અંબાણી બધા. જો રસ્તા થોડાક હમણાં ગટર લાઈન નાખી ને તો રસ્તા થોડાક ઊંચા થઈ ગયા, એની હિસાબે પાણી નીકળે ને એવું થાય. જો મજા આવી ગઈ, મજા આવી ગઈ એમ કે વરસાદની તો મજા અલગ જ આવે. જો જેસીબી મારીને આમ જો ગાડી ખૂટી ગઈ. બધા ભેગા થઈ ગયા હે ભાઈ અમારી હેરીએ, બધા ભેગા તરત થઈ જાય, વરસાદ ઓલું થઈ જાય ને એટલે. છત્રીઓ લઈ લે. જો આ બાજુ જો હું તે જો છત્રીમાં હું કોકની છત્રી એમ આવી ગઈ, કેમેરા ઉપર છાંટા ન પડે ને એમ.
આ છે ને હવાનો વરસાદ ચાલુ છે કા, આજ હવાદીનો વરસાદ ચાલુ છે ને તો બહાર ખાટલો લઈને બેઠા કારોના લેટે ને એવું છે ને અમારે બેન જો બબલું ખાય.
હવાથી લેટે નહીં બે અંદર બબલો ખાય છે ને. કન્ટિન્યુ વરસાદ હવાર દીનો એક ધારો શરૂ છે ને ટાવરે નથી, લાઇટે નથી. અમારે આવું થાય ગામડામાં ભાઈ. તમારે કઈ રીતનું હોય કહેજો જરાક. અમારે બહુ વરસાદ ને લાઇટ ને એવું હોય જાય ને એટલે ઇન્ટરનેટ કનેક્શન એ વીયું જાય અને લાઇટ આવી જાય, બધું ભેગું થાય એ રીતનું છે. અત્યારે તો વરસાદ રહ્યો છે ઓલરેડી, પણ સવાર દીનો એક જાગ્યા ત્યારનો શરૂ છે. અત્યારે 11, 11:30 જેવું થયું છે. અત્યારે વરસાદ થોડોક રહ્યો છે અને નેટવર્ક પણ હવે આવ્યું છે. વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું કમ્પ્લેટ ને દુકાન આવી ગઈ છે ને દુકાનનું અપડેટ જો, શટર નાખી દીધું છે મોટું હેવી જબ્બર શટર નાખી દીધું છે. આ બે નાના શટર છે પણ આ મોટો શટર ફિટ કરી દીધું છે. અને બપોર થઈ ગયા છે, વરસાદ તો કાંઈ છે નહીં, હવે રહી ગયો છે મસ્ત. હવે જવા દઈએ જમવા ઘરે. માર્કેટમાં આમાં લગાડી દીધી છે કમ્પ્લેટ, કાંઈ ઘટે નહીં, બધું ફ્રેશ બકાલો. આમ જોવો તો બકાલો એટલે કાંઈ ઘટે નહીં.
આપણે બધું ઘરની વાડીનું, ઘરની વાડીનું બધું.
હે ઘરની વાડીનું એમ કે મામા તો મામા કે હમણાંથી કહેતા કીધું ને મારો દૂહો ને લીધો ભાણા. તમે કીધું હાલો ઠપકારો મામા, દૂહો એક ઠપકારજો હાલો.
પણ ધારી ધારી અમરેલી ધરુદિયાન ખાંભાઈ જોની થર થર થાય, પણ એ રોંઢાય દીના દરવાજા દેવાય, હે ઓલો રફલે ધબે રામડો.
ભાઈ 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 વરસાદનો જો મેથી લાવ્યા છે ભજીયા ને દૂહો ઠપકારી દીધો છે મામાએ. મામાને જો કે એક આ દૂહો કેટલી વાર આવ્યો છે યુટ્યુબમાં કાંઈ નક્કી નહીં, કેમ કે જ્યારે જ્યારે શૂટ કરું ત્યારે આ દૂહો મામા ઠપકારે એવું છે. મેથી આ ક્લાસ લાવ્યા ભજીયા થઈ મામા.
હા, ભજીયામાં ઘટે નહીં કઈ.
જો મેથી બેથી અત્યારે વરસાદને વાતાવરણમાં બકાલો અમારે અહીંયા લાગી જાય વહેલા હે થોડુંક મસ્ત બધું ફ્રેશ બકાલો. ઝવેરભાઈનું જો બપોર થઈ ગયા છે, રીંગણાનું શાક છે, સાઈઝ તો નહીં ભાવે, ઠંડુ વાતાવરણ, રોટલા સાથે શીંગ. શીંગ ભાઈ કોને કોને મારી જેમ જોવે કહેજો જરાક. જમીન પછી મજા આવે એમ ખાવાની. હું જમા પહેલાં ખાઉં છું શીંગ, મગડી છે બહુ મીઠી છે મસ્ત, એકદમ મસ્ત વ્યૂઝ આવે છે અત્યારે. જો કાંઈ ઘટે પંખા પંખા અમારા ગામમાં ને બીજા ગામમાં છે, પણ જો વ્યૂઝ કેમ મસ્ત. વરસાદ પછીનું ભાઈ વાતાવરણ એટલે કાંઈ ઘટે નહીં, એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ જાય. જો આમે ઓલા ઘેરે કંઈક કામકાજ શરૂ છે, જો દેખાય બધું ક્લિયર એવું છે. તો હું આવી ગયો છું ધાબામાંથી અને મસ્ત પવન આવે છે. અને આગળનો વ્યૂઝ કેમ થઈ ગયો એક નંબર, જો ગ્રીન ગ્રીન બધું હરિયાળીને વાદળા તો હજી છે જ તે, અંધાર છે હજી, ક્યારે આવે એનું કંઈ નક્કી ન કહેવાય એમ છે બધું. જો અંધાર તો છે ઘણો બધો, જો તમને દેખાતો હોય વ્હાઈટ કબૂતર જો અહીંયા બેઠા. જો ભાઈ ઇમરજન્સી કોલ આજ હવાનું છે ને, એ કા ટાવર ને આવતો ને એમાં રમે કા
ટાવર ફોનમાં આવતો.
દી અને રાતો
કેમ?
ફોનમાં ઘડીક ફોન ઘુમડતા હોય તો દી તો વ્યા.
તો વાત હાચી. આજ ભાઈ હરવાર છે ને વરસાદ તે શરૂ રહી છે અને વાતાવરણ હવાનું એકનું એક જ છે, એક જ રીધમમાં પાછો વરસાદ શરૂ થઈ ગયો અને નેટવર્ક જ વીયો જાય છે, નેટવર્ક જ વીયો જાય છે, આવતો નથી. બપોરે ઘડીક આવ્યું તો હવે પાછું ક્યારનું વી ગયું છે નેટવર્ક. ક્યારનું મારે તને મજા આવે વરસાદમાં? હે હે મજા આવે કે વરસાદની મજા આવે? આના હવે વાળ કપાવે છે, વાળ કપાઈ નાખવો ને હવે? હે વાળ કપાવા કે? હે વાળ કપાઈ નાખવો ને? એમાં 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 એલા એલા ભાઈ, આ બાઈક આ રમતે સડી ગયેલી છે, રમતે સડી ગઈ છે એવું છે. આમથી આમ, આમથી આમ ફેરા કરે એવું છે. ચાલો તો હવે જૂના ઘેર જઈએ ને ચા પાણી પીએ કે. ચાલો ભાઈ, તાર ચા પાણી પીઓ. હા,
હા, સાનો ટાઈમ થઈ ગયો ને.
સાનો ટાઈમ થઈ ગયો 4:30 એટલે સાનો ટાઈમ એમ કે છે. હા, 4:30, હા સાનો ટાઈમ છે એમ કે.
હા,
હા,
કાંઈ નહીં, હંતા હંતા વેફર ખાધી.
કોણ વેફર ખાઈ ગયું?
હું ખાધી.
હંતે હંતે કેમ
આમ થા લઈ લઈ લે.
એમ થોડો હાલે, બેન જ દેવાની હોય ને. હંતે હંતે વેફર કોણ ખાય? હે હે
ઓલા પર જો પડી પાણીપુરી.
લો બતાવે છે.
પાણીપુરી જોઈ ન ઓલા પર.
હું પડ્યું?
પાણીપુરી, પાણી.
પાણીપુરી
હા, અલગ પાણી.
કોણ લેવું?
અમે.
ક્યાંથી?
ભાવનગર.
ફોટો બોલા
તો દેખાડી દો.
છે. આ પૂરી એમ ને ચાટ પૂરી કહેવાય આને.
કાચી.
ચાટ પૂરી, ચાટ પૂરી દેખાડતા. ચાટ પૂરી ખાય કુદો ભાવનગરથી લેવો એમ કે.
થોડુંક લે ને, ચા પીવી અમારે. નહીં હાલે?
એટલે બધી થોડી હાલે. આમ તો સા આપી અને મને આખી રાખી બધી તારે જોવે, બાકી મને ન મેળાવે એટલી બધી.
મારે તો એટલી ઘટે હો.
આને સા જોવે પૂરેપૂરી ભાઈ, એવું છે. જો જો લે છે, ઓછી પી ઓછી સા. હાલો તો ચા પી નાખીએ હવે, આવી જાઓ ભાઈ સાહેબ. થોડો થોડો વરસાદ શરૂ છે તો તે જવા દઉં દુકાને, કેમ કે થોડું ઘણું કામ તો એટલું બધું કાંઈ કામ અર્જન્ટ તો નહીં, પણ તોય મજા આવે દુકાને. અને ઇન્ટરનેટ કનેક્શન ભાઈ, અમારા આવા વરસાદની વાતાવરણમાં ઇન્ટરનેટ કનેક્શન આખો આખો દી રહ્યું જાય. જો ભાઈ સાહેબ વરસાદ જુઓ તમે કેટલો મુસળધાર ભૂકા કાઢે વરસાદ, એક ધારો બંબા બોલાવે છે વરસાદ. વરસાદ તો ઠીક છે, પણ આજે પહેલી વખત એવું થયું કે અમારા ગામની અંદર નેટવર્ક કનેક્શન કટ થઈ ગયું છે. આ કમ્પ્લેન કરાવવામાં આવી છે, કેમ કે નેટવર્ક કનેક્શન કટ થાય ને મજા ન આવે ભાઈ. આજ સવારથી આવું છે. બાકી વરસાદ તો ફૂલ થઈ ગયો છે, દુનિયાનો આવવા માંડ્યો. તો કેટલો વરસાદ આવે છે તો આમ તમને આઈડિયા આવે.
ગજબનો વરસાદ છે ભાઈ, ગજબનો. તો કાંઈ દેખાતો નહીં એટલો વરસાદ શરૂ થઈ ગયો છે પાછો. જોઈ શકો છો ભાઈ, વરસાદ અમારા ગામનો કેટલો જબરજસ્ત છે. નેરા કાઢી નાખ્યા, નેરા ક્યાંય હલાય એવું ને. જો બધી બાજુ અમુક જે આમની સાઈડ ગયા છે ને એનો બધાનો રસ્તો બ્લોક થઈ ગયો ભાઈ, એટલું પાણી આવી ગયું છે. અમારા ગામનું નહેરું છે અને આ બે ટાવર છે પણ ખોટા છે બે અત્યારે હાલ, એક કઈ ટાવર આવતો નથી. જો પાણી જો કેટલું આવ્યું પાણી, દુનિયાનું પાણી આવ્યું છે ભાઈ. આજ ઘણી જગ્યાએ ફૂલે ફૂલ વરસાદ છે. તમે કમેન્ટની અંદર મને કહેજો ક્યાં ક્યાં વરસાદ, તમારે કેવું છે ક્યાં વરસાદ. તમારે ત્યાં ભૂકા કાઢી નાખ્યા છે વરસાદ. બાજુના બે ત્રણ ગામ તો ભાઈ ડૂબમાં આવી ગયા છે, કેમ કે ઉપર બગદાણાની સાઈડ બહુ ભારે વરસાદ છે ને એની હિસાબે અહીંયા અમારા છેલ્લા ગામડા રહ્યા એટલે પાણી બહુ મોટી સંખ્યામાં આવે. તો બસ હવે આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ ને અત્યારે મૂકું છું, કેમ કે નેટવર્ક આવી ગયું છે, 6 વાગી ગયા છે. તો ચાલો તમે કમેન્ટમાં ખાસ કહેજો તમારે ત્યાં કેવો વરસાદ છે. ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.